हेलो दोस्तों, लाइव में आप सभी दोस्तों का हार्दिक स्वागत है। મિત્રો, જલ્દીથી જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ. આજ તમને એક લોકેશન બતાવું અમારા ખેતરનું. જલ્દીથી જલ્દી મિત્રો જોડાઈ જાઓ. હાલમાં તમને એક લોકેશન બતાવું, જોરદાર લોકેશન છે. તમે પણ એકવાર જોશો તો કહેશો કે હા, શું લોકેશન છે. જલ્દીથી મિત્રો, બધા મિત્રો જોડાઈ જાઓ એકવાર. હે સુરત. મિત્રો, જલ્દીથી જલ્દી જોડાઈ જાઓ. Raj studio dhanol ચેનલમાં સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આ મારે તમાકુ કટાઈ ગઈ છે, જો બધી તમાકુ કટાઈ ગઈ છે. અને અહીંયા મગફળીની વાવી લીધી છે. એ સામે દેખાય પહાડ છે, બહુ મોટો પહાડ છે. આ ઝૂલો બાંધ્યો હોય મિત્ર, આ જુઓ ઝૂલો. હા, અમે હેચી રહ્યા ઝૂલે બેસીને. જોડાવ જોડાવ બધા મિત્રો, જોડાવ એકવાર. ચાર મિત્ર આવી જાય હો હાથે. એકવાર બધા મિત્ર શેર કરી નાખો તે મારા પચાસ મિત્રો જોડી જાય એકવાર ચેનલ પર, તો ચેનલ જલ્દીથી જલ્દી ગ્રો ગ્રો થઈ જાય. પચાસ મિત્રોનો ટાર્ગેટ કરવો છે આજ. દસ પંદર મિનિટ સુધી લાઈવ રાખું. પચાસ મિત્રો જોડે તો યાર ચાલુ રાખશું વિડીયો, નહીં તો બંધ કરી નાખશું. આઠ આવી ગયા. સભી મિત્રોની જય માતાજી, બધા મિત્રોની જય માતાજી. જલ્દીથી જલ્દી મિત્રો જોડાઓ.
મિત્રો, એકવાર બધા જોડાઈ જાઓ. આ મિત્રો મગફળી વાવી લીધી, જુઓ. મિત્રો જુઓ, સરસ મજાનું લોકેશન છે અમારા ઘેર. આ બોરતળા પહાડ છે મિત્રો. ભાદરવી સોમવારનો અહીંયા મેળો લાગે જોરદાર. આ અમારા રાજીભાઈ આવી ગયા, ઝૂલો કેવા ઝૂલો ખાય છે, જોર જોરથી ભાઈ ખા. આઠ દસ મિત્ર જોઈ રહ્યા છે, નીચે ન ગીરતો, ધીમે ધીમે કોટમ ન જા. સત્તર મિત્ર આવી ગયા, સત્તર જણા જોવે લાઈવ. ખાવા પીવામાં ધ્યાન નહીં રાખતા હો તો ક્યાં તમારું જોર ક્યાં ગયું? જોર તો કરી કહેતા નહીં.
એક બાજુ લટકવો છે.
હેલો ફ્રેન્ડ્સ, બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે Raj studio dhanol ચેનલમાં. સૌ મિત્રોની જ્યાદાથી જ્યાદા રિક્વેસ્ટ કરું છું કે જલ્દીથી જલ્દી લાઈવમાં જોડાઓ મિત્રો. તમે બધા એકવાર સાત હજાર મારા ફોલોવર છે, સાત હજાર ફોલોવરને એકવાર અનુરોધ કરું, જલ્દીથી જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ મિત્રો. બધા મિત્રોને આગ્રહ કરું છું, જલ્દીથી જલ્દી જોડાઓ, વિડીયોમાં કોમેન્ટ કરો તાકી અમને માલુમ પડે કે વીડિયો ક્યાં સુધી અમારો પહોંચે છે. અગિયાર મિત્ર આવી ચૂક્યા છે. બધા મિત્રોને જોરદાર એકવાર રિક્વેસ્ટ કરું કે જલ્દીથી જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ મિત્રો.
અમારા અજીભાઈ તૈયારી કરી રહ્યા છે. બાવીસ મિત્ર આવી ચૂક્યા છે. હું વાત હે અજીભાઈ, ધીમે ધીમે ખાજો. બાવીસ મિત્ર જુઓ, અગર તમે પડી ગયા ભોય તો આપણને યાર લોચા વાગી જાય. ધીમે ધીમે ખાજો, નીચે ગીર્યા તો બાવીસ મિત્ર જોવે.
ખરી ખરી સડાવો બી ખોટો બા.
ગીત તું ગાવતો રે.
મારે મારું બે કરી.
સુરત શહેરનો ગરાસી અને ઓલી પાતલડી પરનાર, એ ગીત ગાવ. ગાવતો હજી ખાલી એક પાદરું ગાવ.
નહીં સડતી હવે.
હા,
નહીં સડતી, ખાઈને આવ્યો.
ખાવા ખાઈને આવ્યા તરે. મિત્રો, અજીભાઈ નું કહેવું હોય કે ખાવા વધારે ખાવા તે મારા તે મતલબ હેચો નહીં ખવાતો.
એ પારસા, અઠે અઠે.
મિત્રો જુઓ, બોરતળા પાર્ક કેવો દીખે છે. મતલબ આ તડકો બહુ છે હોય આજ.
ગાય ભે પાડો ભે બતા કે ગોમડાની ભે.
મિત્રો, અમારે એક ભેંસો એ બોધેલું ભી, બીજી ભેંસો એ ઓથામાં હે, અડધી પેલા સામે વાળા ઓથામાં હે, બે ચાર બે હોય.
એક ગાય આવી.
આ દેશી ગાય હે મિત્રો. ઓગણીસ મિત્ર આવ્યા. મિત્રો, એકવાર કોમેન્ટ કરો તમે, જલ્દીથી જલ્દી મિત્રો કોમેન્ટ કરો. અજીભાઈ, તમે બોલી નાખો કે વિડીયોમાં કોમેન્ટ કરો, શેર કરો, લાઈક કરો. અજીભાઈ, એકવાર બોલી નાખો કે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.
મને ખાવ, મને ખાવ. રમા કોણ બોલ?
અજીભાઈ યાર સપોર્ટ નહીં કરતા અમને ચેનલમાં. હજી યાર પૂરો પૂરો ઝૂલો ખરાબ તો એમ કોરે મોરે ઝૂલો ખરાવીને પછી એમ છોડી દીધી.
અટકાણો બધો નહીં અટકે.
નહીં અટકાય, પૂરો ઓટી ચડાવ. જો મિત્રો, જોરદાર મજા આવશે એકવાર. પૂરો પૂરો ઓટી ચડાવ
બાપરે,
ઝૂલો, એકવાર પૂરો પૂરો ઓટી ચડાવ. પંદર મિત્રો જોવે. મિત્રો જોજો હો, હજી ઝૂલો ઓટી ખાય છે. તમે અચાનક છોડે ત્યારે મતલબ કેવું ફિલિંગ થશે જુઓ. હવે છોડી દે. પેર ઊભો રાખ, પેલો ઊભો રાખ, પેલો ઊભો રાખ. હા, હવે સહી લોકેશનમાં કર પૂરો. હવે છોડ, છોડ, જોરથી છોડ. હા, મજા નહીં આવે યાર.
જો યાર.
એકવીસ મિત્ર આવી ચૂક્યા છે. મિત્ર, બધા મિત્રોને રિક્વેસ્ટ કરું કે જલ્દીથી જલ્દી video like, share, subscribe, comment કરવાનું ના ભૂલો મિત્રો.
અરે બસ ચક્કર દેવ.
હમ
બીજા આખો દાડો ના ભરતું હોય.
ગાળ ન બોલતો વિડીયોમાં,
હા.
નકર વિડીયો યાર ઉડી નાખે અમારો.
વાતી હશે.
બેવ માથે ના રે લે આવરાજી. મિત્ર, અમારે ટ્રેક્ટર આવી ગયું હે ખેડવા, રોટાવેટર કાઢવા આવી ગયું હે. જુડો જુડો મિત્રો, એકવાર બધા જુડો. હોળ મિત્ર આવ્યા, એકવાર બધા મિત્રોને રિક્વેસ્ટ કરું કે જલ્દીથી જલ્દી મિત્રો એકવાર જોડી જાઓ. અને તમે યાર કોમેન્ટ નહીં કરતા વિડીયોમાં, મને માલુમ ન પડે તમને ક્યાં સુધી વિડીયો જાય યાર. તમે કોમેન્ટ કરો તો મને પતા ચાલે કે વિડીયો ક્યાં સુધી પહોંચ્યો. ગામનું નામ લખીને ખાલી મૂકી દો ચેનલ. મિત્રો, વિડીયોમાં કોમેન્ટ કરો. ખાલી પંદર મિનિટ સુધી લાઈવ ચાલુ રાખશું. એક આધી કોમેન્ટ કરશો તો વીસ મિનિટ સુધી, નહીં કરો તો ખાલી પંદર મિનિટ સુધી. મિત્રો, અમારે અહીંયા મતલબ પાણીની ફૂલ સુવિધા હો. અમારે અહીંયા મતલબ બસો ફીટ ઉપર પાણી આવી જાય, ફૂલ પાણી લાગી જાય. મતલબ વીસ નોઝલનું પાણી લાગે ખાલી બસો પાંચ ફૂટ ઉપર. અમારે અહીંયા સામે વાળો પહાડ દેખાય ને એના ભલા પ્રતાપ નીલા લહેર છે એની અમારે. મતલબ આ પહાડના લીધે અમારે બહુ ગહેરા પાણી છે અહીંયા. અમારા બાપ દાદા અમારે જમીન પણ બહુ રાખીને ગયા. જો મિત્રો, અહીંયાથી લગાવીને પૂરી પૂરી આ અમારી જમીનો એ અમારા બાપ દાદા રાખીને ગયા. અમારે અંકલની અમારે મતલબ અમારે ત્રીસ ત્રીસ વીઘા સુધી આવે.
મિત્રો, ખાલી પંદર મિનિટ સુધી લાઈવ રાખશું. તમે એકવાર બધા મિત્રો જોડી જાઓ લાઈવમાં. બધા મિત્રોને જય માતાજી. વિડીયો હવે બંધ કરું છું. ખાલી પંદર મિનિટ સુધી લાઈવ ચાલુ રાખશું. ચૌદ મિનિટ ત્રીસ સેકન્ડ થઈ ગઈ છે. ખાલી પંદર મિનિટ લાઈવ રાખવાનો હોય વિડીયો. અચાનક દસ મિત્ર આવી જાય, અચાનક જોડાઈ જાય ચેનલમાં, તો પંદર મિનિટ પૂરો રાખીશું.